જમીનમાં ગેરકાયદેસર રીતે ડીસામાં રિલાયન્સ પેટ્રોલ પંપ પાસે ખેતીની જમીનમાં ગેરકાયદેસર રીતે બાંધકામ કરી બનાવેલ દુકાનો સીલ કરાઈ છે. વારંવાર નોટિસ આપવા છતાં પણ ખેતર માલિક દ્વારા દુકાનોના કોઈ જ આધાર પુરાવા રજૂ ન કરાતા આજે નગરપાલિકાએ તમામ દુકાનો સીલ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. ડીસામાં ગેરકાયદેસર બાંધકામોનો રાફડો ફાટ્યો છે, ત્યારે બનાસ નદી નજીક રિલાયન્સ પેટ્રોલ પંપની પાસે આવેલ ખેતરમાં ખેતીની જમીનમાં દસ જેટલી દુકાનો બનાવી હતી. ખેતીની જમીન પર એને કરાવ્યા વગર ખેતરમાં ગેરકાયદેસર રીતે દુકાનો બનાવી હતી, જે મામલે જાગૃત નાગરિકે વાંધા અરજી કરતા નગરપાલિકાએ આ મામલે ખેતર માલિકને નોટિસ આપી હતી અને તેમની પાસેથી જરૂરી આધાર પુરાવા મળ્યા હતા, પરંતુ ગેરકાયદેસર બાંધકામો હોવાથી ખેતર માલિકે દુકાનો બનાવવા માટેની પરવાનગી અંગેના કોઈ જ આધાર પુરાવા રજૂ કરી શક્યા ન હતા. ત્યારબાદ ફરી નગરપાલિકાએ નોટિસ આપી સાત દિવસમાં દુકાનમાંથી તમામ સામાન હટાવી લેવા માટેની નોટિસ ફટકારી હતી. તેમજ આજે ડીસા નગરપાલિકાની ટીમ સ્થળ પર પહોંચી હતી અને તમામ દસ દુકાનો સીલ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. રિપોર્ટર ઇદ્રીસ મેમણ.